નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના વ્યસ્ત એવા એસજી હાઈવે પર આજે એક ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે ત્યારે જેમાં પૂર ઝડપે આવેલી કાર એસટી બસ સાથે ધક્કાભેર અથડાઈ હતી. આ ટક્કર એટલી ભયંકર હતી કે કારમાં સવાર યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, અમદાવાદથી ગાંધીનગર જતી તરફ કાર ડિવાઈડર કૂદીને ગાંધીનગરથી અમદાવાદ તરફ આવતી એસટી બસ સાથે ધક્કાભેર અથડાઈ હતી. આ અકસ્માતને પગલે હાઈવે પર રોડની બંને સાઈડ લાંબી ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો મુકાયા હતા. આ અકસ્માત ગાંધીનગર જિલ્લાના ભાજપના પૂર્વ સંગઠન મંત્રી મહામંત્રી આઈબી વાઘેલાના ચોવીસ વર્ષીય પુત્ર ધવલનું મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર એકત્રીસ ત્યારે એકવીસ વર્ષીય યુવતી દિવ્યાંશી યોગેશ પંડ્યા ગંભીર ઇજા થતાં હોસ્પિટલ ખસેડાઈ હતી. આ ઉપરાંત અકસ્માતમાં અફસાનાબુના ખલીફા અને રસુલ આઝમને ઇજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.